હેલો દોસ્તો, વેલકમ છે મારું ટૂંકા ટૂંકા બ્લોગમાં. રાત્રે ઉઠીને અડધો નેંદરમાં હું પોણી વાળવા ગયેલો છું. પોણી કઈ વાળવા આવ્યો? જંગલમાં, ના ના ના, વાડામાં. મારો વાડો જોઈ લો તમે, મસ્ત મજાની મક્કી થઈ ગઈ છે અને ડોડા લાગી ગયા. ના, હજુ વાર છે, ડોડા નથી ફૂટ્યા. તો દોસ્તો, આ ધાર્યું એ પણ આપણે હંગાત જોઈએ, કારણ કે ગમે તે આવી જાય તો એને મારવાનું, આપણે હાથાથી મારવાનું, એમ અહીંથી નહીં મારવાનું, એવો પાપ નહીં કરવાનો આપણે પાછો વધારે. એટલે પોણી વાળીએ છીએ આવી કડકડતી ઠંડીમાં ડોડા ખાવા માટે. તો તમે પણ કોમ કરો, તમારાથી પોણી વાળવાનું છે, પોણી વાળો વાળો વાળો, તમે દી વાળો ને અમે દી વાળીએ. ભલે, બાય બાય, ટાટા, કાલ મળશું પાછા બીજા વાળમાં. મારા દોસ્તો, મને ગર્વ થાય છે કે હું આવી કડકડતી ઠંડીમાં એ પણ ચડ્ડો પહેરીને પોણી વાળવા આવ્યો. મને પોતાને સાલ ઉઢાડીને, મને પોતાને સાલ ઉઢાડીને મને ગર્વ થાય છે કે મારું સન્માન કરું હું મારી જાતે, એવું લાગે છે મને. જો ચડ્ડો પહેરીને ભાઈ, આ જુઓ છો ને બધું દોસ્તો, પાણી વાળવાનું કે પાળિયા બાંધવાનું, મક્કી કેવી રીતે મોટી કરવાની. આમાં મેં ડિપ્લોમ, ઓલું બીકોમ ને ઓલું હું બધું કે ને એ બધી ડિગ્રીઓ મેળવીને ત્યારે મને આ આઈડી કાર્ડ પહેરવા મળ્યું છે દોસ્તો. તો હું રાત દી ગળામાં જ રાખું છું, કારણ કે આપણા બાપ દાદાનો ધંધો છે. તો મળ્યું હતું આપણને, તો આ પહેરીને જ રાખવાનું, રાત્રે પણ પહેરીને જ ધંધો કરવાનો આપણે, કે કોઈ જોણ કે સાહેબ પોણીવાળા છે અને પાછા એમ, એટલે ડ્રેસમાં રહેવાનું, સિવિલ ડ્રેસમાં એમ લાગે છે ને, બાકી એમ જોરદાર એમ. એ મારા દોસ્તો, આને શું કહેવાય? કોટા શેળિયું. અને તમારી ભાષામાં હું કે કહો, આ વગર કોમનું છે પણ કેટલો બધો ઉગી રહ્યો. જેનો કોમ હોય ને તે વહેલું મોટું થાય મારું હળહરું. તો કોમેન્ટ કરો, તમારા વાડામાં પણ આવું ઉગતું હોય તો એને એક દેશી દવા બતાડું. એમ પકડવાનું ને એમ કરીને ઉખેડી નાખવાનું. આ દેશી દવા તમે પણ અપનાવી લો. આ તમે આપણા માણસ છો એટલે કીધું, બાકી બીજોનું કહેતો થી. કાળુ, શું કરે કાળુ? હા, વિડીયો હારું ઘડિયાળ ભાઈ આજનો. આ શું થયેલું? આ આ શું વાગેલું?
ભાગેલું. દરવાજામાં હાથ આવી ગયેલો.
દરવાજામાં હાથ આવી ગયેલો?
દુખે ઘણું.
સારું સારું. મોબાઈલમાં કોને મેસેજ કરે બતાડજે. ના ના, બતાડજે. બતાડ.
શું ભાડું?
શું કરે? હારું, બતાડજે. હે, તો મારા દોસ્તો, ચોકડ પડી ગયેલો, અત્યારે પલળી જતા બધું, તો નૂછી નાખીએ. પછી આપણી આ બ્લેક ધનનું, બ્લેક ઠારને લઈને જતા રહીએ ઘર પે. બાથરૂમ में હંગવા જો એટલા જોર મેં.
અલા, હું ખાઈને આવેલા તમે? દાળ તડકા. એટલે તો હાળું તડકા થઈ જાય છે હો, બાથરૂમમાં જવા પડ્યું ને. <laughs> દાળ તડકા પર તડકા થઈ જાય. તો દોસ્તો, પાણી કૂવામાં પતી ગયું છે અને મોઢે મસ્ત મજાનું પહેરી લીધું છે અને આ ટોપો પણ પહેરી લઈશું અને હવે જતા રહીશું ઘેર. પછી મસ્ત મજાનું ઊંઘી જઈએ. તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને. તો આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળીએ. અને આપણો છે રોકી અને છે રાની. તો એમને થોડાક રમાડ્યા અને હવે ગુડ નાઇટ દોસ્તો. તો મળીએ બીજા વ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો.
તો દોસ્તો, ફાઇનલી ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા અને પાણી વાળી વાળીને થાકી ગયા. તો મસ્ત મજાનો ચાદરો છે અને ગોદડામાં ભરાઈ ગયા છે. હવે ઠંડી ન લાગે અને ઠંડી બહુ પડે છે દોસ્તો. તો તમે પણ ચાર પાંચ ગોદડા ઓઢીને સૂઈ રહો, કારણ કે ગોદડા ઓઢવાની જરૂર નથી પડતી. પણ તમારા ભાભી ગયા છે એમને પપ્પાને ત્યાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો મારા દોસ્તો. તો આવો નવો સપોર્ટ બનાવી રાખો. તો અલગ અલગ અંદાજમાં વિડીયો જોવા મળશે. Bye bye, tata, love you all YouTube ફેમિલીને.